આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ આઠ દસ બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે કેટલાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે ભયંકર આજે વધારો જોવા મળી રહ્યો છે સોનાની અંદર. તો મિત્રો હવે આજે શું ભાવે વેચાઈ રહ્યું છે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનું તેની વાત કરીશું. તેની પહેલાં મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં શહેરનું નામ લખો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી મિત્રો વિડીયોને લાઇક કરી દેવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમારા શહેરના ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો વાત ચાલુ કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની. આજે શું રહ્યા બાવીસ કેરેટ સોનાના ભાવ? તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ચારસો અઢાર રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ ચુમ્મોતેર હજાર એકસો એંસી રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ એકતાલીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો હવે સોનાના ભાવમાં તો ઉછાળો જોવા મળ્યો, તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તે પહેલાં આપણે ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવની અંદર પણ આજે મિત્રો થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને મિત્રો આજે પ્રતિ કિલો ચાંદી ગુજરાતની અંદર શું ભાવે વેચાઈ રહી છે તે મિત્રો આજે આપણે જોઈ લઈએ. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો બ્યાસી રૂપિયા, તેમજ મિત્રો સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર આઠસો છવ્વીસ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ અઠ્યાસી હજાર બસો સાઠ રૂપિયા જોવા મળ્યો. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો આવનારા દિવસોમાં પણ શું રહેશે સોના ચાંદીના ભાવ તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ અલગ જ લેવલનું એનાલિસિસ કરીને. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને મિત્રો બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો ફરી એકવાર ચાંદીના ભાવ પર નજર કરી લઈએ તો દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો બ્યાસી રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર આઠસો છવ્વીસ રૂપિયા, તેમજ મિત્રો એક કિલો ચાંદીનો ભાવ અઠ્યાસી હજાર બસો સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આપણે વધારો જોવા મળ્યો છે. તો મિત્રો ફરી એકવાર બાવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો મિત્રો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચારસો અઢાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ જોઈએ તો મિત્રો એક તોલાનો ભાવ ચુમ્મોતેર હજાર એકસો એંસી, તેમજ સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકતાલીસ હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો. જે છેલ્લા બે દિવસમાં અને છેલ્લી ચોવીસ કલાકની અંદર મિત્રો સો ગ્રામ સોનાના ભાવમાં તેરસો રૂપિયાનો તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો એક તોલાની અંદર એકસો ને ત્રીસ રૂપિયાનો ભયંકર ઉછાળો આવ્યો છે.
તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે આજે ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર સાતસો સત્તાણું રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સત્યોતેર હજાર નવસો સિત્તેર રૂપિયા, તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ ઓગણએંસી હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના પણ આજના તાજા શું ભાવ ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel B J golden and silver rate ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી મિત્રો તમને સૌપ્રથમ મળી રહે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.